હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો આજે આપણે ધોરણ દસ વિષય ગણિત, જેમાં CHAPTER નંબર તેર આંકડાશાસ્ત્રની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર આઠ છે. લેક્ચર નંબર સાત સુધી આપણે સ્વાધ્યાય તેર પોઈન્ટ બેના પ્રશ્ન નંબર એક અને બેની વાત કરી હતી. તો આજે આપણે પ્રશ્ન નંબર ત્રણથી આગળની શરૂઆત કરીશું. તો આપણે રકમ વાંચી લઈએ પ્રશ્ન નંબર ત્રણની, કે નીચેની માહિતી એક ગામના બસો કુટુંબો માટે તેમના ઘર ચલાવવા માટે કુલ માસિક ખર્ચનું આવૃત્તિ વિતરણ દર્શાવે છે. તો કુટુંબના માસિક ખર્ચનો બહુલક શોધો તથા કુટુંબોના માસિક ખર્ચનો મધ્યક શોધો. એટલે આપણે બહુલક અને મધ્યક બંને શોધવાનો છે. તો ચલો હવે આપણે શોધી લઈએ. તો સૌથી પહેલાં આપણે બહુલક શોધીશું. તો જે અહીંયા આપણને કોષ્ટક આપેલો છે એમાં સૌથી પહેલાં આપણે મહત્તમ આવૃત્તિ શોધીશું. તો જે કુટુંબોની સંખ્યા છે એને આપણે આવૃત્તિ એફ કહીશું. હવે એમાં સૌથી મહત્તમ સંખ્યા કઈ છે? ચોવીસ છે, ચાલીસ, તેત્રીસ, અઠ્યાવીસ, ત્રીસ, બાવીસ, સોળ અને સાત. તેમાં સૌથી વધારે ચાલીસ છે, તો એને આપણે એફ વન કહીએ છીએ. એના આગળની આવૃત્તિને આપણે એફ ઝીરો કહીએ છીએ અને એના પાછળની આવૃત્તિને આપણે એફ ટુ કહીએ છીએ. પછી જે આપણી મહત્તમ આવૃત્તિ હોય એના વર્ગને આપણે બહુલકીય વર્ગ કહીએ છીએ. એની અધસીમાને આપણે એલ કહીએ છીએ અને વર્ગ લંબાઈ લખવાની હોય છે. તો ચલો આપણે દરેક લખી દઈએ નીચે પહેલાં કે મહત્તમ આવૃત્તિ ચાલીસ છે, પછી પંદરસોથી બે હજાર એ બહુલકીય વર્ગ છે. તો આપણે દરેક અહીંયા કિંમત લખી દઈએ કે એલની કિંમત આપણને કેટલી મળશે? F one, F zero, F two, H. તો એલ છે એ આપણે બહુલકીય વર્ગની અધસીમા એટલે કે આપણો પંદરસો થશે. પછી આપણા એફ ઝીરો કેટલા છે? મેં ઉપર લખ્યા જ છે, ચોવીસ છે, એફ વન ચાલીસ છે અને એફ ટુ તેત્રીસ છે. હવે આપણે એચ વર્ગ લંબાઈ કેટલી છે અહીંયા? તો દરેકમાં જુઓ પાંચસોનો ડિફરન્સ છે, તો આપણી વર્ગ લંબાઈ પાંચસો થશે. હવે આપણે સૂત્ર મૂકીને ગણતરી કરી લઈએ. તો બહુલક શોધવા માટેનું સૂત્ર શું હતું? તો ઝેડ બરાબર L plus F one minus F zero ભાગ્યા two F one minus F zero minus F two ગુણ્યા એચ. તો દરેકની હવે આપણે કિંમત મૂકી દઈએ અહીંયા. તો શું શું કિંમત છે આપણી? એલની કિંમત છે આપણી પંદરસો, પછી આગળ એફ વનની કિંમત છે ચાલીસ, એફ ઝીરોની કિંમત છે ચોવીસ, નીચે ટુ એફ વન માઇનસ ફરીથી એફ ઝીરોની કિંમત છે ચોવીસ, એફ ટુની કિંમત છે તેત્રીસ અને ગુણ્યા એચ, એચ આપણા પાંચસો છે. તો હવે આની હવે આપણે ગણતરી કરવાની છે. તો અહીંયા પંદરસો, અહીંયા ચાલીસમાંથી ચોવીસ જશે તો કેટલા વધશે? સોળ, નીચે બે ગુણ્યા ચાલીસ તો એંસી, અને આ ચોવીસ માઇનસ ચોવીસ અને માઇનસ તેત્રીસ એટલે આમ સરવાળો થશે પણ નિશાની માઇનસની આવશે, તો માઇનસ સત્તાવન અને ગુણ્યા પાંચસો. હવે નીચે આપણે એક સ્ટેપ લઈએ તો કે પંદરસો પ્લસ સોળ ભાગ્યા ત્રેવીસ, આપણે ઉપરલો ગુણાકાર કરી દઈએ સોળ અને પાંચસોનો, તો એ આપણને કેટલો મળશે? આઠ હજાર મળશે. હવે આપણે સાઈડમાં આઠ હજાર ભાગ્યા ત્રેવીસ કરી લઈએ તો આઠ હજાર ભાગ્યા ત્રેવીસ, તો પહેલાં તો કેટલા થશે? આપણે સરખી રીતે લખી દઈએ, આઠ હજાર ભાગ્યા ત્રેવીસ, તો ત્રેવીસ તરી ઓગણસિત્તેર થશે. કેટલા વધ્યા? અગિયાર વધ્યા, ઉપરથી એક ઝીરો ઉતાર્યા. તો હવે ત્રેવીસનો કેટલા વડે ભાગ ચાલશે? તો ત્રેવીસનો ચાર વડે ભાગ ચાલશે કે ત્રેવીસ ચોક બાણું. હવે આમાંથી અઢાર વધ્યા, હજુ ઉપર એક ઝીરો વધ્યા છે તો આપણે નીચે લાવી દઈએ. હવે ત્રેવીસનો કેટલા વડે ભાગ ચાલશે? તમે ચલાવો તો ત્રેવીસ પંચા કેટલા થશે? આપણે અહીંયા સાઈડમાં ગુણાકાર કરી લઈએ, ત્રણ પંચા પંદર વધી એક, એકસો ને પંદર. તો કેટલા વડે ભાગ ચાલશે? તો છ વડે પણ નહીં ચાલે. આપણે હવે આપણે ત્રેવીસ સત્તા કરીએ તો સાત તરી એકવીસ વધી બે ચૌદ અને સોળ તો એકસઠ. તો આપણો સાત વડે ભાગ ચાલશે, કેમ કે હવે આપણે ત્રેવીસ એડ કરીશું તો એ એકસો એંસી કરતાં વધી જશે. તો હવે આપણે સાત વડે ભાગ ચલાવીએ એકસો ને એકસઠ, તો ત્રેવીસ સત્તા એકસો ને એકસઠ. હવે આપણે કેટલા અંદરથી વધશે? ઓગણીસ વધશે. ઉપર હવે કંઈ છે નહીં તો આપણે પોઈન્ટ મૂકીશું અહીંયા એકસો ને નેવું, કેમ કે આપણે ઝીરો ઉતાર્યા પોઈન્ટ મૂક્યા એટલે. હવે આપણો કેટલા વડે ભાગ ચાલશે? તો હવે આપણે આઠ વડે ભાગ ચલાવીએ, ત્રેવીસ ગુણ્યા આઠ તો આઠ તરી ચોવીસ વધી બે, આઠ દો સોળ ને બે અઢાર, તો એકસો ચોર્યાસી વડે આપણો ભાગ ચાલશે, એટલે કે અઠ્ઠા એકસો ચોર્યાસી. હવે આપણે નીચે કેટલા વધ્યા? છ વધ્યા તો ઝીરો. તો હવે આપણો ત્રેવીસ તરી તો ઓગણસિત્તેર થશે, એટલે ત્રેવીસ દુ ભાગ ચાલશે, એટલે ત્રેવીસ દુ છેતાલીસ. નીચે કેટલી શેષ વધી? સાઠમાંથી છેતાલીસ જશે તો ચૌદ શેષ વધશે. પણ હવે આપણે આગળ ગણતરી કરીશું નહીં, કેમ કે આપણે બે સંખ્યા પછી બે પોઈન્ટ આવી ગયા છે. તો હવે અહીંયા આપણે લખી દઈએ, અહીંયા આપણે રફ વર્કને સાઈડમાં કરી દઈએ થોડું.
ભાગાકારને આપણે હવે આપણે જવાબ લખી દઈએ. તો અહીંયા આવશે પંદરસો પ્લસ કેટલો જવાબ આવ્યો? ત્રણસો ને સુડતાલીસ પોઈન્ટ બ્યાસી આવ્યો. કેટલો આવ્યો? ત્રણસો ને સુડતાલીસ પોઈન્ટ બ્યાસી. તો આપણો ફાઇનલ આન્સર મળ્યો અહીંયા અઢારસો ને સુડતાલીસ પોઈન્ટ બ્યાસી, જે આપણને અહીંયા ઝેડ મળ્યો, એટલે આપણો બહુલક અહીંયા મળી ગયો. આપણે એને રેડ પેનથી બોક્સમાં મૂકી દઈએ. આ આપણો મળ્યો આપણને બહુલક. તમને સમજણ પડી ગઈ? દાખલો પૂરો સમજાઈ ગયો? તો ચલો હવે આપણે આગળ આપણે હવે મધ્યકની ગણતરી કરીએ. તો મધ્યકમાં શું છે? માસિક ખર્ચ આપેલું છે, એ આપણો વર્ગ છે. કુટુંબોની સંખ્યા છે, એ આપણું એફઆઈ છે, એફઆઈ. અહીંયા હવે આપણે શું કરીશું? મધ્ય કિંમત એક્સઆઈ શોધીશું. મધ્ય કિંમત એક્સઆઈ, અહીંયા આપણે યુઆઈ શોધીશું, કેમ કે આપણે અહીંયા વર્ગ લંબાઈ સમાન છે પાંચસો, તો આપણે પદ વિચલનની રીતનો ઉપયોગ કરીશું. યુઆઈ અને અહીંયા એફઆઈ યુઆઈ શોધીશું. તો મધ્ય કિંમત કેટલી થશે? હજાર અને પંદરસો વચ્ચે કેટલા થશે? તો બારસો ને પચાસ થશે. પછી પંદરસો ને બે હજાર વચ્ચે તો સત્તરસો ને પચાસ થશે. હવે આપણી વર્ગ લંબાઈ પાંચસો છે, તો દરેકમાં આપણે પાંચસો પાંચસો એડ કરતા જવાનું. તો અહીંયા બાવીસો ને પચાસ, અહીંયા સત્યાવીસો ને પચાસ, બત્રીસો ને પચાસ, પછી આગળ સાડત્રીસો ને પચાસ, અહીંયા બેતાળીસો ને પચાસ અને અહીંયા સુડતાલીસો ને પચાસ. હવે આપણે અહીંયા એ ધારવો પડશે. તો એ આપણે કોને ધારીશું? તો આ સત્યાવીસો પચાસને આપણે ધારેલો મધ્યક ધારીશું. તો હવે આપણે અહીંયા આગળ શું મૂકીએ છીએ? એની આગળ ઝીરો, ઉપર માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, નીચે એક, બે, ત્રણ અને ચાર. આ તો તમને ખબર જ છે, કેમ કે દરેક લેક્ચરમાં મેં તમને સમજાવ્યું છે. તો હવે આપણે એફઆઈ, આ એફઆઈ અને યુઆઈનો ગુણાકાર કરીશું. તો અહીંયા ચોવીસ ગુણ્યા માઇનસ ત્રણ તો કેટલા થશે? માઇનસ બોતેર. પછી ચાલીસ ગુણ્યા માઇનસ બે તો માઇનસ એંસી. પછી તેત્રીસ ગુણ્યા માઇનસ એક તો માઇનસ તેત્રીસ. હવે આનો આપણે સરવાળો કરી લઈએ, પણ નિશાની માઇનસની આવશે, તો કેટલું મળશે આપણને? પાંચ, કેમ કે એકમના અંકનો પાંચનો સરવાળો, પછી સાત ને આઠ પંદર, પંદર ને આઠ અઢાર, તો માઇનસ એકસો ને પંચ્યાસી આપણને મળ્યા. અહીંયા અઠ્યાવીસ ગુણ્યા જીરો તો જીરો જ મળશે. ત્રીસ ગુણ્યા એક તો ત્રીસ, પછી બાવીસ ગુણ્યા બે તો ચુમ્માલીસ, પછી સોળ ગુણ્યા ત્રણ તો અડતાલીસ અને સાત ચોક અઠ્યાવીસ. હવે આપણે આનો સરવાળો કરી લઈએ કે કેટલો મળે છે. તો પહેલાં તો ચાર, ચાર ને આઠ બાર, બાર ને આઠ વીસ, વીસનો જીરો વધી બે, બે ને ત્રણ પાંચ, પાંચ ને ચાર નવ, નવ ને ચાર તેર, તેર ને બે પંદર. તો આપણું એકસો ને પચાસ મળ્યા. હવે આપણે અહીંયા સિગ્મા એફઆઈ યુઆઈ શોધી લઈએ. તો અહીંયા એકસો પંચ્યાસીમાંથી એકસો પચાસ જશે તો કેટલા વધશે? પાંત્રીસ. પણ નિશાની આવશે આગળ માઇનસની, જે મોટું હોય એની નિશાની આવે. હવે અહીંયા આપણે સિગ્મા એફઆઈ શોધી લઈએ. તો સિગ્મા એફઆઈ આપણને કેટલા મળશે? જો અહીંયા આપણે પહેલાં એકમના આંકનો સરવાળો કરીએ તો ચાર, ચારને અહીંયા કંઈ નથી, પછી ચારને ત્રણ સાત, સાતને આઠ પંદર, પંદરને અહીંયા કંઈ નથી, પછી બે સત્તર, સત્તરને ત્રેવીસ, ત્રેવીસને અહીંયા ત્રીસ, તો ત્રીસનો જીરો અને વધી ત્રણ, તો ત્રણ, ત્રણને બે પાંચ, પાંચને ચાર નવ, નવને ત્રણ બાર, બારને બે ચૌદ, ચૌદને ત્રણ સત્તર, સત્તરને બે ઓગણીસ, ઓગણીસને એકવીસ, તો આપણને અહીંયા વીસ મળે, એટલે આપણું સિગ્મા એફઆઈ મળ્યો આપણને બસો. તો હવે આપણે ગણતરી કરી લઈએ અહીંયા સૂત્ર મૂકીને કે એક્સ બાર બરાબર મધ્યક શોધવા માટેનું પદ વિચલન રીતનું સૂત્ર A plus sigma F I U I ભાગ્યા સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. અહીંયા એચ આપણા કેટલા છે તમને ખબર જ છે કે પાંચસો છે એચ. તો આપણે એની કિંમત મૂકી દઈએ. એ આપણે કેટલા ધાર્યા હતા? સત્યાવીસો ને પચાસ, સત્યાવીસો ને પચાસ. સિગ્મા એફઆઈ યુઆઈ મળ્યા આપણને માઇનસ પાંત્રીસ, નીચે સિગ્મા એફઆઈ મળ્યા બસો, પછી એચ આપણા છે પાંચસો. તો અહીંયા આપણે ગણતરી કરીએ તો આ બે જીરો બે જીરો ઉડી જશે, પાંત્રીસ ગુણ્યા પાંચ થશે અને ભાગ્યા બે થશે. આગળ આપણે ગણતરી કરીએ તો સત્યાવીસો ને પચાસ, અહીંયા માઇનસની નિશાની લાવી દઈએ. હવે પાંત્રીસ ગુણ્યા પાંચ કરશો તો તમને કેટલા મળશે? એકસો ને પંચોતેર મળશે. તો અહીંયા હું ગણતરી કરી દઉં છું. જો પાંત્રીસ ગુણ્યા પાંચ, પાયો પાયો પચીસ વધી બે, ત્રણ પચાસ પંદર ને બે સત્તર, તો તમને એકસો પંચોતેર અહીંયા મળશે અને ભાગ્યા બે. તમે હવે આવી રીતે ડાયરેક્ટ કરી શકો છો, કારણ કે તમે દરેકમાં આવી રીતે ગુણાકાર કરવા જશો તો તમારે બહુ ટાઈમ બગડશે. હવે એકસો પંચોતેર ભાગ્યા બે કરશો તો તમને સત્યાસી પોઈન્ટ પાંચ મળશે. તો કેવી રીતે? તો તમારે પહેલાં તો એકસો સાઠનો ભાગાકાર કરી દેવાનો. એકસો સાઠ ભાગ્યા બે એટલે તમને એંસી મળશે અને પંદર ભાગ્યા બે એટલે અલગ અલગ કરવાનું, બે તમારે સ્ટેપ અલગ કરી દેવાના, એટલે તમને સાત પોઈન્ટ પાંચ મળશે. એટલે એંસી પ્લસ સાત પોઈન્ટ પાંચ એટલે સત્યાસી પોઈન્ટ પાંચ. તો પણ આપણે અહીંયા ભાગાકાર કરી લઈએ છીએ એકસો પંચોતેર ભાગ્યા બે, તો કેટલા? બે અઠ્ઠા સોળ થશે, નીચે એક વધ્યા, ઉપરથી પાંચ, બે સિત્યા ચૌદ, અહીંયા આપણે એક વધ્યા, હવે કંઈ છે નહીં એટલે પોઈન્ટ ઝીરો અને બે પંચા દસ, આપણી જીરો શેષ આવી ગઈ. આપણો આન્સર મળ્યો સત્યાસી પોઈન્ટ પાંચ. તો આપણે લખી દઈએ સત્યાવીસો ને પચાસ માઇનસ સત્યાસી પોઈન્ટ પાંચ. તો હવે આપણે આનો બાદબાકી કરીશું. તો ચલો અહીંયા આપણે સાઈડમાં આપણે બાદબાકી કરીએ. તો સત્યાવીસો ને પચાસ માઇનસ સત્યાસી પોઈન્ટ પાંચ, ઉપર પોઈન્ટ પાછળ કંઈ નથી એટલે ઝીરો. તો હવે મેં તમને દસકો લેતા શીખવાડ્યું હતું, જો ઝીરોમાંથી પાંચ ના જાય, ઝીરોમાંથી સાત ના જાય, પાંચમાંથી આઠ પણ ના જાય, તો આપણે સાત વડે દસકો લઈશું. તો અહીંયા છ લઈશું. તો જે પહેલાં હોય સૌથી આગળ આપણે દસ મૂકીશું, પછી જ્યાં સુધી કંઈ ના હોય ત્યાં સુધી આપણે નવ મૂકીશું. તો દસમાંથી પાંચ જશે તો પાંચ, અહીંયા પોઈન્ટ, નવમાંથી સાત જશે તો બે, પછી નવને પાંચ ચૌદ, ચૌદમાંથી આઠ જશે તો છ, ઉપરથી છ એમના એમ અને બે એમના એમ. તો આપણો ફાઇનલ આન્સર મળ્યો એક્સ બાર બરાબર છવ્વીસો ને બાસઠ પોઈન્ટ પાંચ. તો આને તમે વ્હાઇટ બ્રેકેટમાં એટલે કે આપણે વાદળી બ્રેકેટમાં લખી દીધું છે. તો આ જવાબ આપણો ફાઇનલ મળી ગયો. આપણને અહીંયા મધ્યક કેટલો મળ્યો હતો? આમાં મધ્યક આપણને મળ્યો હતો અઢારસો ને સુડતાલીસ પોઈન્ટ બ્યાસી અને આપણને અહીંયા સોરી બહુલક કેટલો મળ્યો હતો અને મધ્યક મળ્યો છવ્વીસો ને બાસઠ પોઈન્ટ પાંચ. તો હવે આપણે આગળના દાખલા તરફ આગળ વધીએ, એટલે કે પ્રશ્ન નંબર ચાર તરફ. તો સૌથી પહેલાં આપણે એની રકમ વાંચી લઈએ કે રકમમાં આપણને અહીંયા શું કીધું છે. તો નીચેનું વિતરણ ભારતની ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં રાજ્યવાર શિક્ષક અને વિદ્યાર્થીનું ગુણોત્તર આવૃત્તિ વિતરણ આપે છે. તો આ માહિતીનો બહુલક અને મધ્યક શોધો, આ બે માપનું અર્થઘટન કરો. એટલે આ દાખલામાં પણ આપણે બહુલક અને મધ્યક બંને શોધવાનો છે. તો સૌથી પહેલાં આપણે શું શોધીશું? મહત્તમ આવૃત્તિ શોધીશું. તો અહીંયા મહત્તમ આવૃત્તિ કેટલી છે? જો ત્રણ આઠ નવ દસ ત્રણ ઝીરો ઝીરો બે, એમાંથી મહત્તમ આવૃત્તિ કેટલી છે? તો અહીંયા મહત્તમ આવૃત્તિ બનશે દસ, એટલે એને આપણે એફ વન કહીશું. એના આગળની આવૃત્તિને આપણે એફ ઝીરો કહીશું અને પાછળની આવૃત્તિને આપણે એફ ટુ કહીશું. અને જે મહત્તમ આવૃત્તિ હોય એના વર્ગને આપણે બહુલકીય વર્ગ કહીશું, એટલે કે ત્રીસથી પાંત્રીસ આપણો બહુલકીય વર્ગ બનશે. તો હવે અહીંયા આપણે લખી દઈએ કે મહત્તમ આવૃત્તિ દસ છે અને ત્રીસથી પાંત્રીસ એ બહુલકીય વર્ગ છે. તો આપણે દરેકની કિંમત શોધીએ. અહીંયા એલ, તો એલની કિંમત કેટલી થશે? તો જે આપણે બહુલકીય વર્ગ હોય એની અધસીમા, એટલે કે અહીંયા ત્રીસ આપણું એલ થશે. આપણે દરેક આવૃત્તિની કિંમત તો લખી દીધી છે, એટલે કે એફ જીરો બરાબર નવ, એફ વન બરાબર દસ અને એફ ટુ બરાબર ત્રણ. હવે એચ કેટલા થશે અહીંયા? તો કેટલાનો ડિફરન્સ છે વર્ગ લંબાઈ, એટલે કે પાંચનો ડિફરન્સ છે, તો આપણી વર્ગ લંબાઈ અહીંયા પાંચ બનશે. તો હવે સૂત્ર મૂકીને આપણે ગણતરી કરી લઈએ.
તો બહુલક શોધવાનું સૂત્ર છે ઝેડ બરાબર L plus F one minus F zero ભાગ્યા two F one minus F zero minus F two ગુણ્યા એચ. તો અહીંયા દરેકની કિંમત મૂકી દઈએ આપણે. તો સૌથી પહેલાં એલની કિંમત કેટલી છે અહીંયા? ત્રીસ. પછી એફ વનની કિંમત છે અહીંયા દસ, માઇનસ એફ ઝીરોની કિંમત છે નવ, નીચે એમના એમ ટુ એફ વન એટલે કે દસ, બે ગુણ્યા દસ, માઇનસ એફ ઝીરો નવ અને માઇનસ એફ ટુ ત્રણ ગુણ્યા એચ એટલે કે પાંચની કિંમત. હવે આપણે આની ગણતરી કરવાની છે. તો અહીંયા ત્રીસ એમના એમ, ઉપર દસમાંથી નવ જશે તો એક, ગુણાકારમાં પાંચ, નીચે બે ગુણ્યા દસ એટલે કે વીસ અને માઇનસ નવ અને માઇનસ ત્રણ એટલે કે સરવાળો થશે પણ નિશાની માઇનસની આવશે એટલે કે માઇનસ બાર. આગળનું સ્ટેપ આપણે લઈએ તો કે ત્રીસ પ્લસ અહીંયા એક ગુણ્યા પાંચ એટલે પાંચ અને નીચે વીસમાંથી બાર જશે તો આઠ. હવે આપણે સાઈડમાં આનો ભાગાકાર કરી લઈએ તો કે પાંચ ભાગ્યા આઠ તો કેટલા થશે? અહીંયા કંઈ છે નહીં એટલે પોઈન્ટ, પછી અહીંયા ઝીરો, તો આઠ છંગ અડતાલીસ, પછી નીચે બે વધ્યા ઝીરો ફરીથી, આઠ દુ સોળ અને ચાર વધ્યા ઝીરો, આઠ પંચા ચાલીસ, તો આપણી ઝીરો શેષ આવી ગઈ. તો હવે આપણે એને જવાબમાં મૂકી દઈએ. તો અહીંયા એક સ્ટેપ લઈએ કે ત્રીસ પ્લસ કેટલા આપણને મળ્યા? ઝીરો પોઈન્ટ છસો પચીસ. તો અહીંયા તમે જવાબમાં લખી શકો છો કે ત્રીસ પોઈન્ટ છસો પચીસ એ આપણો ઝેડ મળ્યો. તમારી બુકમાં પાછળ ત્રીસ પોઈન્ટ છ લખ્યા છે જવાબમાં, પણ તમે આ પણ લખી શકો છો. બે પોઈન્ટ તમે વધારે, પોઈન્ટ પાછળ બે સંખ્યા તમે વધારે લખી છે, કોઈ તમારું ખોટું પાડશે નહીં, તમારો સાચો જ છે. હવે આપણે મધ્યક શોધવાનું છે. તો આપણે મધ્યક શોધવા માટે શું કરીએ છીએ? તો જે પ્રતિ શિક્ષક વિદ્યાર્થીઓની સંખ્યા છે એને આપણે વર્ગ કહીએ છીએ. પછી જે કેન્દ્ર શાસિત અને રાજ્યોના પ્રદેશોની સંખ્યા છે એને આપણે એફઆઈ કહીએ છીએ. તો હવે આપણે મધ્ય કિંમત એક્સઆઈ સૌથી પહેલાં શોધીશું. તો અહીંયા મધ્ય કિંમત એક્સઆઈ, પછી આપણે અહીંયા જો દરેકમાં વર્ગ લંબાઈ સમાન છે પાંચ, તો આપણે પદ વિચલનની રીતનો ઉપયોગ કરીશું એટલે આપણે યુઆઈ શોધીશું અને અહીંયા આપણે એફઆઈ યુઆઈ શોધીશું. તો મધ્ય કિંમતમાં આપણે પંદર અને વીસ વચ્ચેની મધ્ય કિંમત કેટલી થશે? સત્તર પોઈન્ટ પાંચ. પછી વીસ અને પચીસ વચ્ચે બાવીસ પોઈન્ટ પાંચ. તો હવે દરેકમાં આપણે પાંચ એડ કરતા જઈશું, કેમ કે આપણી વર્ગ લંબાઈ પાંચ છે. તો અહીંયા હવે સત્યાવીસ પોઈન્ટ પાંચ, અહીંયા બત્રીસ પોઈન્ટ પાંચ, અહીંયા સાડત્રીસ પોઈન્ટ પાંચ, બેતાલીસ પોઈન્ટ પાંચ, સુડતાલીસ પોઈન્ટ પાંચ અને અહીંયા બાવન પોઈન્ટ પાંચ. તમે જોશો તો તમારો જવાબ સાચો જ છે. તમે પચાસ પ્લસ પંચાવન ભાગ્યા બે કરશો તમારે બાવન પોઈન્ટ પાંચ જ મળશે, પણ તમારે વધારે ગણતરી ના કરવી પડે એટલે મેં અહીંયા ડાયરેક્ટ શીખવાડ્યું છે. તો હવે કોઈને આપણે એ ધારી લઈએ, એટલે કે ધારેલો મધ્યક. તો અહીંયા હવે આપણે સત્યાવીસ પોઈન્ટ પાંચ નહીં, આપણે બત્રીસ પોઈન્ટ પાંચને એ ધારીએ, કેમ કે ઉપર પણ ત્રણ સંખ્યા છે, નીચે ચાર સંખ્યા છે. તો આપણે તમારે એવું ધારવાનું કે જે વચ્ચે આવતું હોય, તો બત્રીસ પોઈન્ટ પાંચ થોડા વચ્ચે પડે છે. તો એની આગળ આપણે ઝીરો મૂકીશું, ઉપર માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, નીચે એક, બે, ત્રણ અને ચાર. હવે આપણે આ એફઆઈ અને યુઆઈનો ગુણાકાર કરવાનો છે. તો ત્રણ ગુણ્યા માઇનસ ત્રણ, તો અહીંયા મળશે માઇનસ નવ. અહીંયા આઠ ગુણ્યા માઇનસ બે, તો અહીંયા મળશે માઇનસ સોળ. નવ ગુણ્યા માઇનસ એક તો માઇનસ નવ. અહીંયા દસ ગુણ્યા જીરો તો જીરો, ત્રણ ગુણ્યા એક ત્રણ, પછી ઝીરો ગુણ્યા બે ઝીરો, ઝીરો ગુણ્યા ત્રણ ઝીરો અને બે ગુણ્યા ચાર તો આઠ. તો અહીંયા આપણને માઇનસનો કેટલો સરવાળો મળશે, એટલે કે એનો ટોટલ, જો માઇનસ નવ અને માઇનસ નવ અઢાર, અને અઢારમાં આપણે સોળ ઉમેરીએ તો કેટલા થાય? આપણને ચોત્રીસ મળે. તો અહીંયા માઇનસ ચોત્રીસ મળશે. અહીંયા આપણે પ્લસવાળાનો સરવાળો કરીએ તો ત્રણ અને આઠ છે તો પ્લસ અગિયાર મળશે. તો હવે નીચે આપણે સિગ્મા એફઆઈ યુઆઈ લખી દઈએ તો આપણને કેટલા મળશે? ચોત્રીસમાંથી અગિયાર જશે તો આપણને કેટલા મળશે? ત્રેવીસ, પણ નિશાની આવશે માઇનસની, તો માઇનસ ત્રેવીસ. હવે આપણે સિગ્મા એફઆઈ શોધીશું અહીંયા. તો આપણે સિગ્મા એફઆઈમાં આપણે એફઆઈનો સરવાળો કરીશું. તો અહીંયા ત્રણ, ત્રણને આઠ અગિયાર, અગિયારને નવ વીસ, વીસને દસ ત્રીસ, ત્રીસને ત્રણ તેત્રીસ, તેત્રીસને બે પાંત્રીસ. તો સિગ્મા એફઆઈ આપણને મળ્યા અહીંયા પાંત્રીસ. તો હવે આપણે સૂત્ર મૂકીને ગણતરી કરી લઈએ. તો અહીંયા વર્ગ લંબાઈ કેટલી છે? એચ બરાબર અહીંયા છે પાંચ. તો એચ સમાન છે તો આપણે પદ વિચલનની રીતનો ઉપયોગ કરીશું, એટલે કે એક્સ બાર બરાબર A plus sigma F I U I ભાગ્યા સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. આ પદ વિચલનની રીતનું સૂત્ર છે. તો આપણે કિંમત મૂકી દઈએ. તો એની કિંમત કેટલી છે આપણી? બત્રીસ પોઈન્ટ પાંચ. પછી સિગ્મા એફઆઈ યુઆઈની કિંમત માઇનસ ત્રેવીસ ભાગ્યા સિગ્મા એફઆઈ પાંત્રીસ અને ગુણ્યા એચની કિંમત પાંચ. તો અહીંયા પાંચ સિત્યા પાંત્રીસ થાય તો અહીંયા સાત આવશે અને ઉપરથી પાંચ ઉડી જશે. સાત ગુણ્યા પાંચ એટલે પાંચ પાંચ ઉડાડી દીધા આપણે ઉપર નીચે. તો હવે આપણું શું આગળનું સ્ટેપ બનશે કે બત્રીસ પોઈન્ટ પાંચ, હવે માઇનસનું ચિહ્ન હલાવી દઈએ અને ત્રેવીસ ભાગ્યા સાત. તો આપણે સાઈડમાં ભાગાકાર કરી લઈએ, ત્રેવીસ ભાગ્યા સાત તો કેટલા થશે? પહેલાં તો સાત તરી એકવીસ થશે, નીચે બે વધશે, ઉપર કંઈ છે ને એટલે પોઈન્ટ. તો આપણા થશે અહીંયા હવે ઝીરો, સાત દુ ચૌદ, અહીંયા આપણે છ વધ્યા, ઝીરો, ફરીથી પોઈન્ટ આવશે નહીં. હવે આપણે કેટલા થશે? સાત અઠ્ઠા છપ્પન, તો અહીંયા આપણે છપ્પન થશે, નીચે ઝીરો ઝીરો આવી ગઈ. તો આપણે મૂકી દઈએ આગળના સ્ટેપમાં કે બત્રીસ પોઈન્ટ પાંચ માઇનસ ત્રેવીસ ભાગ્યા સાતની કિંમત કેટલી આવી? ત્રણ પોઈન્ટ અઠ્યાવીસ. તો અહીંયા આપણે આની બાદબાકી પણ કરી લઈએ તો બત્રીસ પોઈન્ટ પાંચ માઇનસ ત્રણ પોઈન્ટ અઠ્યાવીસ, અહીંયા ઝીરો કંઈ છે નહીં એટલે. તો આપણે આગળનું સ્ટેપ લઈએ. તો હવે ઝીરોમાંથી આઠ જશે નહીં, પાંચમાંથી બે જશે, એટલે આપણે એના પાસેથી દસકો લઈશું. તો અહીંયા ચાર અને અહીંયા દસ, તો દસમાંથી આઠ જશે તો બે, ચારમાંથી બે જશે તો બે, અહીંયા પોઈન્ટ. અહીંયા ફરીથી બેમાંથી ત્રણ નહીં જાય તો આગળ આપણે ત્રણ પાસે દસકો લઈશું, તો અહીંયા દસ, એટલે અહીંયા બારમાંથી ત્રણ જશે તો નવ અને અહીંયા આપણે આવશે બે. તો આપણો ફાઇનલ આન્સર આવશે ઓગણત્રીસ પોઈન્ટ બાવીસ. તો આપણે અહીંયા એક્સ બાર બરાબર ઓગણત્રીસ પોઈન્ટ બાવીસ આ તમારે લખી દેવાનું છે. હવે આપણે બંને માહિતીનું અર્થઘટન કરવાનું છે. તો હવે આપણે નીચે શું લખીશું એનું અર્થઘટનમાં? તો આપણને અહીંયા બહુલક કેટલો મળ્યો હતો આપણે જોઈ લઈએ કે આપણને બહુલક મળ્યો હતો ત્રીસ પોઈન્ટ છસો પચીસ અને આપણને મધ્યક મળ્યો અહીંયા ઓગણત્રીસ પોઈન્ટ બાવીસ. તો આપણે અહીંયા લખી શકીએ કે મોટા ભાગના રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં વિદ્યાર્થી અને શિક્ષકનો ગુણોત્તર વિદ્યાર્થી શિક્ષક ગુણોત્તર ત્રીસ પોઈન્ટ છસો પચીસ છે અને આ ગુણોત્તરની સરેરાશ આ ગુણોત્તરની સરેરાશ આપણને સરેરાશ કેટલી મળી? મધ્યક ઓગણત્રીસ પોઈન્ટ બાવીસ છે. તો તમે આવી રીતે લખી શકો છો એનું અર્થઘટન. તો અહીંયા આપણો વિડીયો પૂરો પૂરો થાય છે. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. મળીએ નવા વિડીયોમાં આગળના પ્રશ્નો સાથે.